એ હા તો કરીએ તો. ભાઈ વરસાદ ચાલુ છે અને અમે બે જો ગુલ્ફી ખાઈ. જો ડુંગરની પ્રખ્યાત કેન્ડી હો. જોઈ. એ તો લાગે આમ. બધા તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય શ્રી રામ.
આજે ભાઈ અમે જઈએ છીએ ચાલુ વરસાદમાં ડુંગર બાટલો ભરવા. તમે જોઈ શકો છો હું ને અમારો ભાઈ બના ભગો. ને અત્યારે ભાઈ વાતાવરણ બહુ ખરાબ છે, બધા ખેડૂતો બહુ હેરાન થઈ ગયા છે. જોઈ શકો છો ભર ઉનાળે વરસાદ આવ્યો છે અત્યારે. અને ભાઈ અમે જઈએ છીએ અત્યારે ડુંગર બાટલો ભરવા. જોઈ શકો છો તમે. અને ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો, તમને વાતાવરણ કેવું છે એ બધું બતાવીએ. હા એટલે હા બધું પલળી ગયું છે, ડુંગળી ને બધું, ઢગલા ને એવું બધું. ડુંગળી ખેતરમાં ને ખેતરમાં જ છે, કાંઈ લેવાનું નહીં. જોઈ શકો છો તમે અત્યારે. ભાઈ ટ્રક હલવાઈ ગયો છે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો તમે ડુંગળી બધી અત્યારે પલળી ગઈ છે વરસાદની. કાંઈ પાણી ભરાઈ ગયું છે અને કાંઈ લેવાનું એમ છે નહીં. જોઈ શકો છો ભાઈ બધું અત્યારે પળીને રાખ થઈ ગયું છે હાવ. ને આવા વરસાદમાં અમે ભાઈ ડુંગર બાટલો ભરવા જઈએ. જોઈ શકો છો તમે અત્યારે વાતાવરણ જોરદાર છે અને ડુંગળી બુંગળી ભાઈ બધું હાવ એટલે હાવ પલળી ગયું છે. જોઈ લો તમે અત્યારે.
ને ભાઈ થોડો થોડો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. અમે જઈએ છીએ બાટલો ભરવા ડુંગર. જોઈ શકો છો તમે, વાતાવરણ જોરદાર છે. અને ભાઈ જો અહીંયા અત્યારે ડુંગળી ભાઈ પલ્લી ગઈ છે બધાની, તમે જોઈ શકો છો. અત્યારે બધા ડુંગળી હાવ પલ્લી ગઈ છે. અત્યારે વરસાદની ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, હું હું છું એ તમને બધું બતાવવામાં આવશે. ભાઈ વરસાદ રહી ગયો છે અને હવે ડુંગર થોડુંક જ આઘું છે અને અમે હવે જઈએ છીએ સીધા બાટલો ભરવા ડુંગર. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. જોઈ શકો છો તમે, વાતાવરણ હવે સારું થઈ ગયું છે થોડુંક. અમારે જગદીશભાઈ તમે બે ચાલુ વરસાદમાં બોલાવી લીધો મેં એને બાટલો ભરવા. કે ભાઈ વરસાદ ચાલુ છે અને અમે બે જો ગુલ્ફી ખાઈ. જો ડુંગરની પ્રખ્યાત કેન્ડીઓ. અમારા ભાઈ વિડીયો બનાવે.
તો પણ હું તો બેસી ગયો. આ પછી છે ને તારીખ ફેરો ને એમાં જાણે
આવો છો ને ગુલ્ફી ખાવી અને
મહિને મહિને તારીખ બદલાય.
જોઈ શકો. હવે આપણે ડુંગરથી બાટલો બાટલો ભરીને આવી ગયા છીએ. ગુલ્ફી ગુલ્ફી બધું ખાઈ લીધું છે. અને કલાક પહેલા જુઓ ભાઈ વરસાદ ચાલુ હતો, અત્યારે જુઓ ભાઈ વાતાવરણ તરત બદલાઈ જાય. અત્યારે તડકો થઈ ગયો પાછો. જોઈ શકો છો તમે ભાઈ, હાવ તડકો થઈ ગયો જુઓ. બાટલો બાટલો ભરાવીને ઘરે આવી ગયા છે અને અત્યારે જો ભાઈ પાછું વાતાવરણ એવું થઈ ગયું છે, વરસાદ આવે એવું. તમે જોઈ શકો છો અત્યારે વાતાવરણ જોરદાર છે. પાછો ભાઈ આગળ વરસાદ આવે એવું લાગે છે જોયામાં. જોઈ શકો છો વરસાદ અંધારો છે ફૂલ. ભાઈ વાતાવરણ અત્યારે એક નંબર છે.
એ તો લાગે આમ. પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો, જોઈ શકો છો તમે. તો ભાઈ થોડો થોડો વરસાદ ધીમો પડી ગયો છે અને હવે તમે જોઈ શકો છો અહીંયા ભાઈ પાણી એટલું ભરાણું છે ને આખા ખેતરમાં. અને અમારા ઘરે પણ થોડું થોડું પાણી ભરાઈ ગયું છે. વ્યૂ ભાઈ એક નંબર છે. વરસાદ પણ થોડોક ધીમો પડી ગયો છે, જોઈ શકો છો તમે. વ્યૂ અત્યારે એક નંબર આવે છે. જો ગાંજે છે વરસાદ. પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. આગળ હમણાં કાંઈ હતો નહીં, પણ પાછો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. મારે એ એ તો કરીએ તો જો પેલા થોડો થોડો ભાઈ વરસાદ ધીમો પડી ગયો છે.
હારે હારે હું ભાવો મારે વાતો કરી વાત કરી હું વાડીએ જાઉં. તે વાડીએ જા ને વાડીએથી સીધું બોલે મીટિંગમાં આવી. આપણે મારા મીટિંગ ચાલુ હોય તો ત્યાં વટવી તો સો વખત ન વટતા હોય, ચાલુ હોય તો વટવા ગયું.
તો ભાઈ હજી કાંઈ વરસાદ હજી કાંઈ બંધ થયો નથી, જોઈ શકો છો તમે અત્યારે હજી ધીમે ધીમે વરસાદ ચાલુ છે. વરસાદ હજી ભાઈ આવે છે થોડો થોડો, હજી કાંઈ વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. તો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીશું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ બીજા નવા વિડીયોમાં. ને આપણી ચેનલમાં પહેલી વખત હોય તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, ફરી મળીશું નવા વિડીયોમાં.